બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. હમણાં મેં વાત જે કરી કે મુક્તિ કોઈને મળતી નથી, ઉદ્ધાર થાય, એના અનુસંધાને એક કોઈ હંસરાજભાઈ નામના માણસે મને કોમેન્ટમાં લખ્યું કે ભાઈ, જો મુક્તિ ન મળતી હોય તો સત્કર્મ કરવા હું કામ? આવું મને એને લખીને મોકલ્યું. એટલે આજ મારે એ વિશે વાત કરવી છે, કારણ કે આ વિશે મેં અગાઉ વાત કરી છે, સત્કર્મ કરવા હું કામ, એ વિશે મેં વાત તો પહેલા કરી છે, પણ આ હંસરાજભાઈએ મને જે કીધું એટલે આજ વાત કરું છું. અને મુક્તિ નથી મળતી એ પણ વાત કરવી છે. પહેલા તો એ વાત છે કે મુક્તિ કોઈને ન મળે, કારણ કે ઈશ્વરે જે રચના રચી છે એની માલપા એણે એવી રીતની ગોઠવણ કરી છે કે જેથી કરીને આ ચોરાશી લાખ યોની બનાવી અને ચોરાશી લાખ યોનીની માલપા ચાર વિભાગ કર્યા. એની માલપા એક વિભાગ એટલે એકવીસો યોની, એટલે એકવીસ લાખ યોની, ચોરાશી લાખ યોની છે. એકવીસ લાખ યોની એવી બનાવી કે જે ઓર ઓઢીને જન્મે છે, જેમાં માણસ આવી જાય, પશુ પશુ આવે, જે ઓર ઓઢીને જન્મે. પછી બીજી યોની એટલે ઈંડામાંથી પ્રગટ થાય. ત્રીજી યોની એટલે એ પલ્લાના જીવ જેને કહેવામાં આવે અને એ પરસેવામાંથી ઉત્પન્ન થાય. એટલે પછી માણસનો પરસેવો હોય, પશુ પંખીનો હોય, અગર કોઈ પણ વનસ્પતિનો હોય, એ એક રાત્રિની માઇલ પર ઉત્પન્ન થઈ જાય અને અને એની આયુષ બહુ ટૂંકી, અલ્પાયુ હોય, એટલે એનું તરણ પણ મરણ પણ તરત થઈ જાય. પછી ચોથી યોની જે આવે છે એ ધરતી ફાડીને જન્મે, જેને આપણે વનસ્પતિ કહીએ છીએ, અઢાર ભાર વનસ્પતિ. આ ચોરાસી લાખ યોનીની માઇલ પર એવી રીતની જીવાત્માઓની ગોઠવણ કરી છે કે કૃષ્ણ ભગવાન ગીતાજીની માઇલપા સ્વયં પોતાના મુખે કહે છે કે આત્મો મરતો નથી, આત્મો બળતો નથી, આત્મો ઠરી જતો નથી, આત્મો સેજ્યો સેદાતો નથી. એટલે આત્મો તો ખાલી જેમ આપણે કપડાં બદલીએ છીએ એવી રીતે યોની બદલે છે. એક યોનીમાંથી પોતે નીકળી જાય એટલે એ મૃત્યુ થઈ ગયું કહેવાય, પણ એને તો જીવાત્મા એ તો ખાલી ખોયું જ બદલ્યું છે, એ બીજા ખોયાની માઇલ પર વ્યો જાય.
પછી જેવા તમે કર્મ કર્યા હોય, જેવા કર્મ કર્યા હોય એવા તમારે ભોગવવાના હોય. કારણ કે આત્મો સો પરમાત્મા છે. ઈશ્વરે એવી રીતની જ આત્માની ઉપર જ આત્મો જ એક સીસી કેમેરો છે. જેમ સીસી કેમેરાની માઇલપા તમને ખબર ન હોય પણ એની માઇલપા તમામે તમામ આવી જતું હોય, એમ તમારા જે કાંઈ હારા મોળા જે કાંઈ કરો છો એ તમામ એની માઇલપા આવી જાય અને એની મુજબ તમને પાછા બીજા અવતારો મળતા હોય. એટલે કે અવતાર બીજા મળે, અથવા તમારે કાંઈ પણ પ્રેત યોનીમાં ગયા હોય, ભટકતી યોનીમાં ગયા હોય કોઈ પણ કારણોસર, તો એની માઇલ પરથી મુક્તિ મળે. પણ કઈ કે એનો ઉદ્ધાર એ રીતનો થાય કે એ પાછા જન્મ લેતા થઈ જાય, એ ભટકતા આત્મા મટી જાય. બાકી મુક્તિ નામનું કોઈ છે નહીં. કારણ કે જે કઈ ભગવાને જે યોની બનાવી ને એની માઇલ પર ઘટ વધ નથી થતી. જેમ એના પુરાવા તરીકે તમને જો વિશ્વાસ ન આવતો હોય તો સાંભળો કે સમુદ્રની માઇલપા હજારો વર્ષ થઈ ગયા, કોઈ દિવસ પાણી ખૂટતું નથી. એની માઇલપાથી હજારો ગેલન, હજારો એમસીએફથી પાણી ના વાદળા બને, વરસાદ થાય, પણ એ સમુદ્રની માઇલપા પાછું પાણી વીવું જાય અને એ કોઈ દિવસ ખૂટે નહીં. સમુદ્રની માઇલપા પાણી ખૂટે નહીં, એમ સૂર્યની માઇલપા ઉર્જા કોઈ દી ખૂટે નહીં. કરોડો વરસ થા એ એટલી ઉર્જા પ્રગટ થાય, એની માઇલપા આપોઆપ પ્રગટ થાય. એટલે એ ઉર્જા નષ્ટ થાય, જેનો નાશ થાય એ પાછી પ્રગટ થઈ જાય. એટલે જેમ સૂર્યની માઇલ પરથી ઉર્જા નો ઘટે, જેમ સમુદ્રની માઇલ પરથી પાણી નો ઘટે, એમ પૃથ્વીની માઇલ પરથી તમે હજારો ટન, હજારો નહીં પણ કરોડો ટન કહીએ તો પણ કહેવાય, એટલું દર વર્ષ ઉત્પાદન આવતું હોય તો પણ પૃથ્વીની માઇલ પર ક્યાંય કોઈ દી ખાડો ન પડે. કારણ કે પૃથ્વીમાંથી પ્રગટ થાય અને પૃથ્વીમાં હમાઈ જાય. એવી જ રીતે આવા તો અનેક દાખલા છે. અને એવી જ રીતે આ જીવાત્મા પણ એવું છે કે એક ખોળિયામાંથી નીકળીને બીજા ખોળિયામાં જાય, એને કોઈ દી ઘટ કે વધ હોય જ નહીં. એ ઈશ્વરની એક યોજના છે. પણ હવે વાત એ કરીએ કે તો સત્કર્મ હુકામ કરવા? જો મુક્તિ નથી મળતી તો સત્કર્મ હુકામ કરવા? સત્કર્મ ભાઈ એટલા માટે કરવાના છે કે આવતા જન્મની માઇલપા તમારો જે કાંઈ જન્મ જ્યાં કાંઈ થાય ત્યાં તમને હારો એટલે કે સ્વર્ગ જેવું સુખ પ્રાપ્ત કરવા માટે તો આપણે સત્કર્મ કરવા જોઈએ. કારણ કે નકર જો આજ તમારો મુક્તિ થઈ જાય, ઘડી ભર તમે સમજી લ્યો કે તમારે મુક્તિ જોઈએ છે, મુક્તિ મળી ગઈ, તો તમારી લેણા દેવીનું હું?
તમે કંઈકની હારે આ જિંદગીભરની માઇલપા, આખી જિંદગીની માઇલપા કંઈકની હારે તમારી લેણા દેવી થઈ હોય, કોઈની પાસે તમારું ઉધાર હોય, કોઈને તમારે આપવાનું હોય, કોઈ પાસે લેવાનું હોય, એવા તમે અનેકની હારે વહીવટ કર્યા હોય, એ લેણા દેવીનું શું? અને આ જે કઈ જન્મ થાય છે એ લેણા દેવીને આધારે થાય છે. પછી સો વર્ષ પહેલાનું તમારું લેણું હોય, પચાસ જન્મ પહેલાનું હોય, કેટલા જન્મ પહેલાનું હોય એ નક્કી ન હોય, પણ લેણા દેવીએ તમે ભેગા થાવ. નકર ભાઈ તમારે અમેરિકાના જન્મ થાય તો પણ ન્યા જે લેતું લેણા દેવી હોય એના ન્યા જન્મ થાય, જ્યાં જેની લેણા દેવી હોય એકાબીજા ન્યા જન્મ લેવો પડે, નકર ન્યા જાવું પડે. ગમે ન્યા એકાબીજાનું લેણું દેવા જવું પડે, લેણું લેવા પણ જવું પડે. એટલે લેણા દેવી એ જન્મો જન્મની હોય, દર જન્મની લેણા દેવી હોય કો, એટલે એ લેણા દેવીના હિસાબે એકાબીજાને જન્મ લેવો જ પડે, લેવો જ પડે અને લેવો પડે. અને લીધું હોય દેવું પડે, દેવું પડે, દેવું પડે. અને દીધું હોય એ પણ આપણે કોઈને દીધું હોય તો એ પાછું આવે પણ ખરું. એટલે એટલા માટે સત્કર્મ કરવા. અને બીજી વાત એ છે કે સત્કર્મ તમે કરશો જો તો આવતા જન્મની માઇલપા હારી યોની મળે. જે યોનીની માઇલપા તમારે જન્મ લેવાનો થાય, એવું નથી કે માણસ યોનીમાં જ જન્મ થાય. આપણે આ ચોરાસી લાખ યોનીની માઇલપા કોઈ પણ યોનીની માઇલપા જન્મ લેવાનો છે અને ચોરાસી લાખ ચોરાસી લાખમાં ભટકવાનું છે, એ વાત નિશ્ચિત રાખવાની છે. પણ તમારા જેવા કર્મ ધર્મ છે એવા તમારા ઈ યોનીની માઇલપા જન્મ થાય. પણ દાખલા તરીકે તમને હાવજ યોનીની માઇલપા જન્મ લેવા લીધો, પણ એ યોનીની માઇલપા તો જન્મ તમને મળ્યો જ, પણ પછી તમારા જો કુકર્મ છે, તમારા જો ખરાબ કર્મ છે, અને જો તમારા હારા કર્મ છે, હારા કર્મ છે ને તો હાવજ યોનીની માઇલપા એ સિંહ કે સિંહણ જેનો જન્મ લીધો હોય, પણ એ તમે હાલ્યા જતા હોય, એ હાવજ હાલ્યો જતો હોય અને માણસો બે સાઈડ ઉભા રહી જાય ને દર્શન કરતા હોય, એ એના પરમ ગયા જન્મના પરમ પુણ્ય હોય, હારા સત્કર્મ હોય. એટલે જો પણ એ એને ખરાબ કર્મ કર્યા હોય ને હાવજ યોનીમાં જન્મ તો લે, પણ એને સર્કસ પકડી જાય અને એની માઇલપા એ ઇલેક્ટ્રિક કોરડાના માર ખાય અને એ બાંબડા નાખતા હોય. અને ત્યારે એ જેમ એને જે રિંગ માસ્ટર હોય એ જેમ કે એમ કરવું પડતું હોય, તો એ કેટલા કુકર્મ કર્યા હોય તો એ આવી દશા થાય. એવી જ વાત જો કૂતરા યોનીની માઇલપા જન્મ તમારો થાય, લેવાનો થાય, લેવાનો જ છે બધાએ.
તો એની માઇલ પર જો સત્કર્મ કર્યા હોય તો કોઈ બંગલાની માઇલ પર તમને લઈ જાય અને જે માણસને પણ ખાવા ન મળે એવા બિસ્કીટ, એવા દૂધ, એવી રીતના તમને હાસે, એવી રીતે હુવરાવે, કારણ કે તમે સત્કર્મ કર્યા છે. ભલે કૂતરાની યોનીમાં છો પણ મનુષ્ય યોનીમાં સત્કર્મ કર્યા છે. એટલે નકર ખહુરિયું કૂતરું થાય અને બટકું રોટલા હાટુથી ઘરે ઘરે પટકે, રોટલો ન મળે, બડો કોક મારે તે કાઉ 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 કરતું જાતું હોય અને તે આપણને એમ થાય કે એને કેવા ગયા જન્મમાં કુકર્મ કર્યા છે. એવું ઝાડવાનું પણ છે. એક ઝાડવું વિશાળ થાય કે હજારો માણસ એને સાહેબ બેહતા હોય, અને એક ઝાડવું એવું થાય કે એ ઠૂઠું ઊભું હોય એકલું, જનાવર પણ એની પાસે ન આવે. તો ભાઈઓ, સારા કર્મ કરવા એટલા માટે છે કે સત્કર્મ કરશો તો હારી યોનીમાં તમને અવતાર મળશે અને કુકર્મ કરશો તો એવી યોનીમાં મળશે. માટે તમામે તમામને બે હાથ જોડી અને ત્રીજું મસ્તક નમાવી અને વિનંતી કરું છું કે સત્કર્મ કરજો, સત્કર્મ કરજો. જય માતાજી.